રાજ્યના આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે આજે બગસરામાં રૂપિયા ચાર પોઈન્ટ બાવન કરોડના ખર્ચે નિર્મિત ત્રીસ બેડના અદ્યતન સામૂહિક આરોગ્ય કેન્દ્રનું લોકાર્પણ કર્યું. Laboratory, X-ray, operation room, physiotherapy અને ટીબી વિભાગ જેવી સુવિધાઓથી સજ્જ આ આરોગ્ય કેન્દ્ર હવે સ્થાનિકોને આધુનિક આરોગ્ય સેવાઓ ઉપલબ્ધ કરાવશે. આ પ્રસંગે આરોગ્ય મંત્રીએ માહિતી આપી હતી કે આગામી એક માસમાં ડાયાલિસિસ વિભાગ પણ કાર્યરત થશે, જેથી હવે બગસરા અને આસપાસના રહેવાસીઓને અમરેલી નહીં જવું પડે. મહાનુભાવોની હાજરીમાં યોજાયેલી લોકાર્પણ વિધિમાં ધારાસભ્ય જેવી કાકડિયા, જનકભાઈ તળાવિયા, જિલ્લા વિકાસ અધિકારી, આરોગ્ય અધિકારીઓ સહિત મોટી સંખ્યામાં સ્થાનિક નાગરિકોએ ઉપસ્થિતિ નોંધાવી હતી. આ નવું આરોગ્ય કેન્દ્ર ફાયર સેફ્ટી સુવિધા, લિફ્ટ, પુરુષ અને મહિલા વોર્ડ, ભોયતળિયા સહિતની આધુનિક વ્યવસ્થા સાથે કાર્યરત રહેશે, જેમાં કુલ તેત્રીસ અધિકારી કર્મચારીઓની ટીમ સેવાઓ આપશે. આ આરોગ્ય મંત્રાલયના પ્રયાસો દ્વારા રાજ્ય સરકારના સર્વે સંતુ નિરામયાઃ સંકલ્પને વધુ વેગ મળ્યો છે.
બગસરાની અંદર કોમ્યુનિટી હેલ્થ સેન્ટર સેન્ટર સીએચસીનું આજે આપણે લોકાર્પણ કરી રહ્યા છીએ અને આ જ દિવસે ધારીની અંદર પણ સરસ મજાના હોસ્પિટલનું આપણે લોકાર્પણ કરવા જઈ રહ્યા છીએ. એટલે આજ વિધાનસભાને બે સુંદર મજાના સારી સગવડો ધરાવતા બંને હોસ્પિટલ્સ મળી રહ્યા છે અને આ આરોગ્યની સુવિધાઓ ક્રમશઃ વધતી રહે એના માટે રાજ્ય સરકારે હંમેશા એના એક્શન પ્લાન પ્રમાણે દર વર્ષે કેટલા પીએચસી, સીએચસી, સબ સેન્ટર અને આરોગ્યની સુવિધાઓ વધારવાના અને સાથે લેબોરેટરી ટેસ્ટ વધારવા માટેની પણ વ્યવસ્થાઓ રાજ્ય સરકાર કરી.
GDC NEWS સાથે મૌલિક દોશી, અમરેલી.